અરે હા રાજા પઢિયાર, હવે જમવા વેળા થઈ છે તો ચાલો બંને ભેજા બેસી ભોજન કરીએ.
અરે અજમલ, તારે દીકરી અને દીકરા કેટલા?
અરે હા રાજા પઢિયાર, મારે દીકરી ત્રણ છે પણ દીકરો એક છે નહીં.
અરે અજમલ, વાંજિયાના ઘરનું ધ્યાન ન ખાય. એ આજ પઢી યાર કહે ને અજમલ સુણી લે ને રે.
હા રાજા,
આજ સવા સવા લાખ ના રે અજમલ તારે પારણા રે. પારણામાં પોડ નાર નહીં કોઈ, સવા સવા લાખ ના રે અજમલ તારે પારણા રે.
હા રાજા પઢિયાર, હે જીયા વસવારે લાખ ના રે રાજન મારે પારણિયા રે, એ પારણે ઝૂલા નર નથી કોઈ, સવારે લાખ ના રે રાજન મારે પારણિયા રે. ઓહો પઢિયાર,
આજ સવા સવા લાખ ના રે અજમલ તારે ઘોડીલા રે.
હા રાજા,
એ ઘોડીલામાં બેસનાર નહીં કોઈ, સવા સવા લાખ ના રે અજમલ તારે ઘોડીલા રે.
હે જીયા વસવારે લાખ ના રે રાજન મારે ઘોડે રે, એ ઘોડીલે બેસનાર નથી કોઈ, સવારે લાખ ના રે રાજન મારે ઘોડે રે.
એ આજ સવા સવા લાખ ના રે અજમલ તારે ઢોલિયા રે. એ ઢોલિયામાં બેસનાર નહીં કોઈ, સવા સવા લાખ ના રે અજમલ તારે ઢોલિયા રે.
હે જીયા વસવારે લાખ ના રે રાજન મારે ઢોલે યારે, એ ઢોલીએ બેસનાર નથી કોઈ, સવારે લાખ ના રે રાજન મારે લે યારે.
અરે અજમલ, જ્યારે તારા પારણે પુત્રનો જન્મ થાય ત્યારે તું પિંગલગઢના રાજ જોઈએ, ત્યાં સુધી પિંગલગઢના પાદરમાં પણ ડોકાતો નહીં.
બહુ સારું. અરે સતી.
હા સ્વામીનાથ.
અરે સતી, એમે કેમે સુગુણાબેનના લગ્ન થઈ ગયા છે, તો હવે મને શિવની ચરણોમાં જવાની રજા આપો.
ના ના નહીં સ્વામીનાથ. હઠીલા રાજા હોટલી દી મેલો કે વનમાં નહીં જવા દઉં રે.
હઠીલી રાણી હઠ લીધે મેલો કે વનમાં હું જવાનો રે.
વનમાં વાઘ વરુની લાગે બીક કે વનમાં નહીં જવા દઉં રે.
એ વનમાં વાઘ પરુની લાગે બીક, વનમાં હું જવાનો રે.
હઠીલા રાજા હોટલી દી મેલો કે વનમાં નહીં જવા દઉં રે.
હઠીલી રાણી હઠ લીધે મેલો કે વનમાં હું જવાનો રે.
વનમાં આજ તડકા લાગે બહુ કે વનમાં નહીં જવા દઉં રે.
કે મને ભલમાં ટાઢ તડકા લાગે કે વનમાં હું જવાનો રે.
વનમાં આજ તડકા લાગે કે વનમાં નહીં જવા દઉં રે.
કે વનમાં ટાઢ તડકા લાગે તો વનમાં હું જવાનો રે.
હઠીલા રાજા હોટલી તો મેલો કે વનમાં નહીં જવા દઉં રે.
હઠીલી રાણી હઠ લીધે મેલો કે વનમાં હું જવાનો રે.
કે વનમાં નહીં જવા દઉં રે.
વનમાં હું જવાનો રે.
કે વનમાં નહીં જવા દઉં. ભલે સ્વામીનાથ, તમારે વનમાં જવું હોય તો મારે કંઈ ના નથી, પણ તમારી કંઈક મને નિશાની દેતા જાઓ.
અરે હા સતી, અરે હા સતી, આજે માતા હાના એ મુગટ સતી તમને સોંપો, એ સોંપું કાંઈ હૈયા કે મારા હાથ, માતાના મુગટ સતી તમને સોંપું.
આજે માથાના મુંગઠ રાયે અમને સોંપ્યા. અને કાંઈ સોંપી છે સોંપી કાંઈ રયતની સંભાળ માથાના યાદ માથાના મુગટ રાયે અમને સોંપ્યા.
હોરી તલવાર પદરાન તમને સોંપું, એ સોપું કાંઈ રયતની સંભાળ સિંહોરી તલવાર પરધાન તમને સોંપું.
આજે સિંહોરી તલવારે રાયે અમને સોંપી. કે સોચે કાંઈ રાજાને કારોબાર, સોચે કાંઈ રાજાને કારોબાર રે. આજ સિંહોરી તલવારે રાયે અમને સોંપી.
પણ હાથે પેરી જોને મની, અરે રે ને ગળે રે એકાવના, પણ આવા પુત્રના જોને વિયોગમાં અરે રે રાજ વિકાસે ચાલ્યા જાય. એ હાલો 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 એ હાલો હાલો કાશી ને માર્ગે રે યા વાંજિયા મેણા ભાંગવા રે લો. એ છોડી દીધા દીધા છોડી દીધા દ્વારકાના રાજ કે વાંજિયા મેણા ભાંગવા રે લો.